માંગડાવાળા અને પદ્માવતીની પ્રેમકથા. જ્યારે પ્રેમની ચર્ચા થાય ત્યારે ઘણા બધા રોમિયો, જુલિયટ, હીર રાંઝા અને ઘણા એવા ઐતિહાસિક પાત્રોને યાદ કરતા હોય છે. કેમ કે આપણે હંમેશા હિન્દુસ્તાનની બહાર નામના પામેલા પ્રેમી યુગલોને જ આપણા દિલો દિમાગમાં સ્થાન આપી રાખ્યું છે. તેનું એક કારણ પશ્ચિમી સંસ્કૃતિ તરફનો મોહ પણ ગણી શકાય. gujrati ભાષા, પાત્રો, ઘટનાઓ, ઇતિહાસ તરફ પાછું વળીને નહીં જોવાનો અભાવ. ખેર, મૂળ વાત પર જરા પાછો આવું છું. પ્રેમની પરાકાષ્ઠા સૌથી વધુ અને મને માંગડાવાળો અને પદ્માવતીમાં જોવા મળે છે. રાજપૂત જાતના માંગડાવાળા અને વણિક જાતની પદ્મા. મામાના ઘરે મોટો થતો યુવાન માંગડાવાળો ગામના વાણિયાની દીકરીના પ્રેમમાં પડે છે અને તેટલો જ પ્રેમ પદ્મા માંગડાવાળાને કરે છે. આટલા સુધી ઘણા માણસોના પ્રેમની સરખામણી થાય છે, પરંતુ કથાનો વળાંક બહુ જ રોમાંચક છે મિત્રો. પોતાના પિતાના મૃત્યુનો બદલો લેવા માંગડાવાળો દુશ્મનને સાથે યુદ્ધ કરે છે. યુદ્ધમાં જતા પહેલા પદ્મા પોતાની સાથે થોડો સમય પસાર કરવાની અરજ કરે છે. માંગડો ક્ષત્રિય ધર્મના પાલન અને પ્રેમની અરજ આ બંને શરતોનું પાલન કરે છે. એક જીવતે જીવ અને બીજું મૃત્યુ બાદ યુદ્ધમાં દુશ્મનો સાથે લડીને પોતાના પિતાના માતલને હણે છે અને માંગડો મોતને ભેટે છે અને પણ મૃત્યુ બાદ તેનો આત્મા પદ્મા માટે ભટકે છે. માંગડો અને પદ્મા એમ એક આત્મા અને એક જીવંત શરીર લગ્નગ્રંથિથી જોડાઈ પોતાનું જીવન બાકી રહેલા અરમાનો સાથે પસાર કરે છે અને પ્રેમની પરાકાષ્ઠાની હદ કહી શકાય. આ અજોડ કથાનું વર્ણન ખૂબ સુંદર રીતે શ્રી ઝવેરચંદ મેઘાણીએ પોતાની સૌરાષ્ટ્રની રસધારામાં કરેલ છે. ભૂત રૂવે ભેંકાર નામની વાર્તા આપ વાંચશો ત્યારે મને લાગે છે ત્યાં સુધી આપ ભારતના બહારની પ્રેમ કથાઓ કરતાં આ કથાની થોડી આગવી દ્રષ્ટિથી જોઈ શકશો. આવા કંઈક કિસ્સાઓ અને કથાઓ ભારતમાં બન્યા છે જેનાથી આપણે સૌ આજ અજાણ છીએ. આશા રાખું છું કે આપણે પણ આવા પાત્રોને યાદ કરી આપણી સંસ્કૃતિની ગાથાઓને સહેજ આગળ લાવવાનો પ્રયત્ન હું કરતો હોઉં છું.